હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય આપા આપા ગીગા. તો મિત્રો, હવે આપણે સત્તાધારનું લોકેશન જાણીએ તો હું તમને દર્શાવીશ. તો સત્તાધાર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્ય જુનાગઢ જિલ્લા વિસ્તારમાં શહેરથી સાત કિલોમીટર દૂર દક્ષિણ દિશા તરફથી સાસણગીર જવાના રસ્તા પર અંબાજર નદી કિનારે આવેલું છે અને સંત આપા ગીગાએ સ્થાપેલું રમણીય ધાર્મિક સ્થળ છે. તો હેલો મિત્રો, આપણે અહીંયાનો માહોલ જોઈએ અને સત્તાધાર મંદિરનો ઇતિહાસ જાણીએ કે શું છે. ઓકે, તો ચાલો સત્તાધારનો ઇતિહાસ જાણીએ. તો મિત્રો, સત્તાધારની જગ્યાના ઇતિહાસ વાત કરીએ તો અઢાર હજારમાં આપા ગીગા સત્તાધાર આવ્યા હતા અને લોકસેવા શરૂ કરી. તેમણે અનેક પરચા આપ્યા. તેમની પાસે એક દૈવ્ય શક્તિ હતી. તેમને મહાદેવ અને ગુરુ શ્રી દાન મહારાજ પાસેથી મળી હતી. તેઓ માત્ર લોકસેવા જ નહીં પરંતુ ગૌસેવક પણ કરતા હતા. તેમણે સત્તાધારની જગ્યા સ્થાપી અને લોકસેવા શરૂ કરી હતી. તેમણે ત્યાં મહાદેવ મંદિર બનાવડાવ્યું. કોઈ પણ સમયે કોઈ પણ જેવો ભોજન પૂરું પાડવામાં આવતું. ગૌશાળા શરૂ કરી ઉપરાંત અન્ય ઘણી સેવા કરવામાં આવતી હતી અને અત્યારે કરવામાં આવે છે. દેશભરની આવતા સાધુઓ હતા સાધુ સંતો સ્થળેથી વિશ્રામ કરવા માટે રોકાય છે. અહીંના વાતાવરણનો લુત્ફ ઉઠાવે છે. ધાર્મિક મહત્વની વાત કરીએ તો આ આપાદાને પગે લાગી આપા ગીગા એકસો આઠ ગાયોને લઈને ચલાળાથી નીકળ્યા હતા. સનાતન ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલી અને વર્ષ અઢારસો અઢારમાં ગીગાએ બાપુએ ગીગા બાપુએ સ્થાપેલા સત્તાધાર ધાર્મિક જગ્યા શરૂ શિષ્ય પરંપરાને આજે પણ અનુસરી રહી છે. ગુરુ શિષ્ય પરંપરાના અનુસર સત્તાધારની જગ્યામાં આજે પણ પશુઓને માન અને સન્માન સાથે જોવા મળે છે. તેનું જીવંત ઉદાહરણ સત્તાધારની જગ્યામાં દિવંગત પીડા પીડા પાડાપીરનું સમાધિ સ્થળ આજે પણ પુરાવો પાડી રહ્યું છે. ગીગા બાપુએ સમયે ગૌસેવક પાસેથી આ પાડો સત્તાધારની જગ્યામાં આવ્યો હતો, જેનો આજે પણ ઇતિહાસ સત્તાધારની જગ્યામાં જોવા મળે છે. આપા ગીગાનો જન્મ દુનિયાની દુભાયેલી ગધઈ એક જ્ઞાતિ મહિલાની કુખે થયો હતો. તેમના પિતાનું નામ અલીભાઈ અને માતાનું નામ સુરઈ હતું, જે પાછળથી આપાદાનને તેનું નામ લાખું રાખ્યું હતું, જેથી તેઓ એક નાનપણથી ઓળખતા હતા. એક સમયે સોરઠમાં ભયંકર દુકાળ પડતા અલીભાઈ સુરઈ સગર્ભ મૂકીને પોતાના ઢોર લઈને દેશાવર ચાલ્યા ગયા હતા. સુરઈ પોતાના સગાને ત્યાં ચલ ચલાળા જવા નીકળ્યા ત્યારે રસ્તામાં શારપુર શાપુર ગામે પુત્રનો જન્મ થયો. પુત્રનું નામ ગીગો રાખ્યું. મા દીકરો ચલાળે આવ્યા, પણ દુકાળથી થપાટ એવી કારમી હતી કે ચલાળામાં સુરીના સુરઈના સગાઓને પણ તેમને જોઈને મોઢું ચમકોડ્યું હતું. સમયે આમાં દાન દાના કાળાનો સામનો કરવા ચલાળા આશ્રમ શરૂ કરેલો. સુરઈ અને ગીગો તેમાં આવીને રહ્યા.
આપાદાનને ગીગાને પુત્રની જેમ પાળ્યો અને મા દીકરો જીવન દાનબાપુના ચરણે અર્પણ કર્યો. આમ ધીરે ધીરે સમય પસાર થયો. એક દિવસે ચલાળા પાસેથી સરભંડા ગામે ગીગાના વિવાહની વાત ચાલતી હતી, પણ ઈશ્વર ધણીમાં જેને ઓરતા હતા તેમણે ગીગાનું મન સંસારમાં ચોંટ્યું જ હતું નહીં. નિર્લિપ્તતાથી સંત આપા ગીગાનો પ્રાદુર્ભાવ થયો. આમ આપા ગીગાનો ચલાળાથી જગ્યામાં ગાયોની સેવા કરતા અને છાણના સુંડલા ઉપાડતા ઉપાડતા મોઢે ઈશ્વરનું અને ગુરુ આપાદાનનું નામ જ રટ્યા કરે. આમ ધીરે ધીરે લાંબો સમય પસાર થઈ ગયો. એક દિવસ પાળિયા જગ્યામાં આપા વિશ્રામ ચલાળાના મહેમાન બન્યા છે. આમ વિશ્રામ આમ વિસામણા તો રોજ ગામ સેવા કર અને છાણના સુંડલા ઉપાડતા ગીગાને જોઈ રાખતા હતા. એક દિવસ આપા વિસામણાને આપાદાનને કહ્યું કે આમ હવે આ ગીગાને સુંડલે ઉતારવી નાખો અને તમારો પંજો મતલબ કે પવિત્ર હાથ મૂકો. આમ તે વિશ્ર બંને સંતો ગીગાને પાસે બોલાવે અને આપાદાનને ગીગા ઉપરથી છાણનો સુંડલો ઉતાર્યો ત્યારે ગીગો તેના ચરણોમાં નમી પડ્યો. ગુરુનો પંજો તેના ઉપર પડ્યો. ત્યારબાદ થોડા સમય પછી ગીગાને આપા દાનને બોલાવાની નોખી જગ્યા બાંધવાનું કહ્યું. તે સમયે ગીગાની આંખમાં આંસુની સારા છૂટીને ધારા છૂટીને પોતાના ગુરુને કહ્યું કે મારો કોઈ વાંકનો છે વાંક ગુનો છે અને નોખો થવાનું કહો છો? ત્યારે આપદાને આપાદાનને હસતા હસતા કહ્યું કે ગીગા, તું તો મારાથી સવાયો થઈશ. પશ્ચિમની પીર કહેવાતી અને તમામ વગર જ્ઞાતિ તમને નકશે. આમ પ્રગટ પીર પૂજાઈશ અને કામધેનુ મુંડિયા અને અભ્યાગતાનો ને પાળજે. તારા ચૂલામાં લોબાનની સુગંધ આવે ત્યારે રોકાઈ જાજે અને ધર્મની ધજા ફરકાવજે. ધાર્મિક મહત્વની વાત કરીએ તો આપાદાને પગે લાગ્યા એકસો આઠ ગાયોને લઈને ચાલ ચલાળા નીકળ્યા. ફરતા ફરતા તેઓ અંબાજાર નદીના કાંઠે ઝૂંપડી બાંધીને રહ્યા. ત્યાં એક પટેલની વાડીમાં આપા ગીગાની ગાયો શેરડીના ખેતરમાં ઘૂસી ગઈ. પટેલ ભરેલે ભારે નુકસાન થયું. આપા ગીગાએ પટેલને સાથી બનાવવાનું કહ્યું. કામ કરીને તારા નુકસાનની ભરપાઈ કરીશું. આપા ગીગાએ સાથી સાધુઓને કામ કરીને સારો એવો શેરડીનો વાઢ ઉછેર્યો. આપા ગીગાએ પટેલે પૂછ્યું કે ગોળ કેટલો થશે? પટેલે પૂછ્યું, પાંચસો માટલા. આપા ગીગાએ કહ્યું, તેનાથી વધારે થાય તો? પટેલે કહ્યું, જો વધારે થાય તો ગાયોને ચરાવી દઈશ. ચીચોડો મંડાણો અને પાંચમો બદલે આઠસો માટલા ભરાયા અને બીજો વાઢ પીલવાનો બાકી હતો. પટેલ આ ચમત્કાર જોઈને આપા ગીગાના પગમાં પડી ગયા. પટેલે વચન પ્રમાણે ત્રણસો માટલા મર્યાદા આપ્યા. બાકીના વાઢામાં ગાયોને ચરવા માટે મૂકી દીધી. તેમજ વાડીએ આપા ગીગાને આપી દેવાનું પણ કહ્યું. અંબાજાર નદીના કાંઠે આપા ગીગાનું સદા વ્રત ચાલુ થયું. સત્તાધારનું ડીટ બંધાણું અને સત્તાધારની જગ્યાએ ગાયોની સેવાની અન્નક્ષેત્ર ચાલુ થઈ, જે આજે પણ અવિરત પણ ચાલે છે.
દેવનારથી ફરી સત્તાધાર પરત આવ્યા પાડાપીર. દેવનારના કતલખાનાના સંચાલક હાજી મોહમ્મદે પાડાને કતલ કરવાને લઈને અનેક પ્રયાસો કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ જતા કતલખાનાના સંચાલક હાજી મોહમ્મદે પાડાના કોઈ દૈવી શક્તિ હોવાનો અહેસાસ થતાં તેમણે આ પાડાનો દેવનાર સુધી મોકલનાર વ્યક્તિઓના સંપર્ક કર્યો અને ત્યારે તેને જાણવામાં આવ્યું કે આ પાડો સત્તાધારની જગ્યાનો છે અને નેસડી ગામથી અહીં પહોંચ્યો છે. ત્યારે પાડાના કોઈ દૈવીય શક્તિઓનો વાસ હોવાને કારણે તેને દેવનારથી વાજતે ગાજતે ફરી સત્તાધાર લાવવામાં આવ્યો, જ્યાં મંદિર પરિસર પરિસરની બિલકુલ બહાર પાડા પીરને પોતાનું આસન કર્યું. ત્યારથી સત્તાધારમાં ગીગા બાપાની સાથે પાડાપીરનું પણ આટલું જ મહત્ત્વ જોવા મળે છે. વર્ષ ઓગણીસો બાણુંમાં શ્રાવણ મહિનાની બીજના દિવસે પાડાપીરના વિગત થયા, જેમણે પશુપતિનાથ તરીકે પણ સત્તાધારની જગ્યામાં આજે પણ પૂજવામાં આવે છે.